નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દાંડી મીઠા સત્યાગ્રહને કારણે કરાડી ગામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે. અમદાવાદ બાદ સુરત, વડોદરા અને રાજકોટથી પણ મહાકુંભ જવા માટે વોલ્વો બસ સેવા શરૂ કરાશે. રાજકોટમાં નવમા ભારતીય ઔદ્યોગિક મેળાનો પ્રારંભ. સાપુતારામાં ખાનગી બસ ખીણમાં પડતા 5ના મોત, 24ને ઈજા. આજે આંતરરાષ્ટ્રીય જળપ્લાવિત દિવસની થઈ રહેલી ઉજવણી અને જૂનાગઢમાં આજે 17મી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ આજે નવસારીની કરાડી રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં સહભાગી થયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે દાંડી નમક સત્યાગ્રહને કારણે કરાડી ગામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે. દેશના ઐતિહાસિક વારસા સમાન દાંડીની વિશ્વના લોકો મુલાકાત લે છે અને તેનો ગૌરવ કરે તે માટે પ્રધાનમંત્રીએ દાંડી મેમોરિયલનો વિકાસ કર્યો છે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે ધનસંપત્તિની જેમ જળ સંચય કરોનો અનુરોધ કર્યો હતો.
એના માટે પાણી બચાવવું પડશે. આપણા ઘરનું પાણી ઘરમાં, આપણા ગામનું પાણી ગામમાં અને આપણા ખેતરનું પાણી ખેતરમાં બચે એના માટે દરેકે જાગૃત થઈને પ્રયત્ન કરવો પડશે. વરસાદના પાણીને જમીનમાં ઉતારવા માટે અલગ અલગ ડિઝાઇનો સાથે જે કામ કર્યું છે એમાં આપણે પણ એમાં યોગદાન આપવું પડશે. આપણા પાણી જે જમીનમાં છે એને જો વાપરી નાખશું, એનો સંચય નહીં કરીશું તો આપણે આવનારી પેઢી માટે જે પાણીની જરૂરિયાત છે તે આપી નહીં શકીશું. આપણને આપણી આવનારી પેઢી માફ નહીં કરે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વહેલી સવારે વડોદરાના નવલખી મેદાન ખાતેથી વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનની 12મી આવૃત્તિનો પ્રારંભ કરાવ્યો હતો. આ મેરેથોનમાં 1,20,000 નાગરિકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. દિવ્યાંગો, વરિષ્ઠ નાગરિકો પણ આ મેરેથોનમાં જોડાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે આ મેરેથોનની હેરિટેજ થીમના કારણે દેશ વિદેશના દોડવીરો વડોદરાના સાંસ્કૃતિક ગૌરવશાહી અને ઐતિહાસિક વારસા અને વિકાસને જાણશે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ વખતના ખેલ મહાકુંભમાં 71 લાખ જેટલા રમતવીરોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા નોંધણી કરાવી છે. વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનની સાથે અહીં ઉપસ્થિત હજારો દોડવીરોએ એક સાથે માર્ગ સુરક્ષાના શપથ ગ્રહણ કર્યા હતા અને તેની નોંધ World Book of Record London દ્વારા લેવામાં આવી હતી. મુખ્યમંત્રીના હસ્તે આ વિશ્વ વિક્રમનું પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વલસાડ ખાતે 188 બેડની multi super speciality hospital Valsad Institute of Medical Science વીઆઈએમએસનું લોકાર્પણ કર્યું. આ સમારોહમાં નાણામંત્રી કનુ દેસાઈ સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ હોસ્પિટલની મુખ્ય સુવિધાઓ જેવી કે તબીબી, સર્જિકલ, કાર્ડિયાક અને આઇસોલેશન કેસો માટે 12 બેડના એનઆઈસીયુ અને આઇસોલેશન આઈસીયુ સાથે 34 બેડના આઈસીયુ જેવા વિશિષ્ટ Intensive care unit, general OPD, emergency room તથા modular operation theatre, mammography, digital X-ray, CT scan અને એમઆરઆઈ સુવિધાઓ સાથે રેડિયોલોજી વિભાગની પણ મુલાકાત લીધી હતી. રાજ્યના શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી લગાવી શકે તે માટે રાજ્ય સરકારે 4 ફેબ્રુઆરીથી 5 નવી વોલ્વો બસ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. એસટી દ્વારા અમદાવાદથી વધુ એક, સુરતથી બે, વડોદરા અને રાજકોટથી એક એક વોલ્વો બસ પ્રયાગરાજ મહાકુંભ માટે શરૂ કરવામાં આવશે. રાજ્યના શ્રદ્ધાળુઓ માટે પ્રયાગરાજ મહાકુંભ માટેનો પ્રતિ વ્યક્તિ પેકેજ અમદાવાદથી 7,800, સુરતથી 8,300, વડોદરાથી 8,200 તથા રાજકોટથી 8,800 નિયત કરવામાં આવ્યો છે. આ નવીન સેવાનો લાભ લેવા શ્રદ્ધાળુઓ આજથી એસટી નિગમની વેબસાઇટ www.gsrtc.in પરથી સાંજે 5 વાગ્યા પછી ઓનલાઇન બુકિંગ કરાવી શકશે. લઘુ ભારતી અને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ જેમના સંયુક્ત ઉપક્રમે રાજકોટ ખાતે નવમા ભારતીય ઔદ્યોગિક મેળા 2025નો શુભારંભ થયો છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું કે અંદાજપત્ર 2025માં એમએસએમઈના વિકાસ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૂક્ષ્મ ઉદ્યોગો માટે 5 લાખ સુધીની સહાય અને 10 લાખ સુધીની કરવામાં આવી છે. એમએસએમઈમાં 5 કરોડથી 10 કરોડ ક્રેડિટ લિમિટ વધારાઈ છે. 1.5 કરોડની પણ લોન અપાશે. તેમણે વધુમાં કહ્યું કે દેશમાં 7.5 કરોડથી વધુ એમએસએમઈ ઉદ્યોગ છે, જેમાં 20%થી વધુ મહિલા ઉદ્યમીઓ છે. આનાથી મહિલાઓ આત્મનિર્ભર બની ભારતને પણ આત્મનિર્ભર બનાવી રહી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આવનારા દિવસોમાં રાજ્યના એમએસએમઈ ઉદ્યોગો વૈશ્વિક કક્ષાએ નામના પ્રાપ્ત કરી વિકસિત 2047ના નિર્માણમાં સહકાર આપશે. આ મેળા દ્વારા ઉત્પાદકોને ન્યૂનતમ લાગત પર લઈ જવું, વધુ ગુણવત્તાયુક્ત બનાવવું, ટેકનોલોજીનો ઉપયોગ જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. ડાંગ જિલ્લાના સાપુતારા ખીણમાં આજે વહેલી સવારે થયેલા માર્ગ અકસ્માતમાં 5 લોકોના મોત નીપજ્યા છે અને 24 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ડાંગ જિલ્લાના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે સાપુતારા નજીક એક ખાનગી બસ 35 ફૂટ ઊંડી ખાઈમાં પડી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 મહિલા સહિત 5 લોકોના મોત નીપજ્યા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં સુરતની હોસ્પિટલમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે આ મુજબ જણાવ્યું હતું.
20 लोग अभी सीएचसी में मौजूद है जो बिल्कुल ठीक है। जिनको छोटी मोटी चोट आई थी या कोई ज्यादा जख्मी है, ऐसे 24 लोगों को सूरत लाया गया है। इलाज के साथ जो कोई दर्दी ठीक होते जाए, ऐसे ही उनके परिवार के साथ उनको भेजने की व्यवस्थाएं सुनिश्चित की जाए। पुलिस के सभी जवान प्रति परिवार के साथ उनको नोडल ऑफिसर के तौर पे यहाँ पे रखा गया है। इवन प्राइवेट हॉस्पिटल्स में भी अगर किसी को भी शिफ्ट होना है तो उसकी भी पूरी व्यवस्था है। gujarat सरकार ने ऑलरेडी सभी दर्दियों को बोला है कि आपको उसकी भी व्यवस्था यहाँ से दी जाएगी।
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આજે દેશ સહિત સમગ્ર વિશ્વમાં જળપ્લાવિત દિવસની ઉજવણી થઈ રહી છે. દેશના તમામ વેટલેન્ડનો કુલ ક્ષેત્રફળનો 21% હિસ્સો ગુજરાત રાજ્યમાં છે, જે અન્ય રાજ્યો કરતાં સૌથી વધારે છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
આજે સમગ્ર વિશ્વમાં જળપ્લાવિત દિવસની ઉજવણી થઈ રહી છે. આ વર્ષની થીમ આપણા સહિયારા ભવિષ્ય માટે જળપ્લાવિત વિસ્તારોનું સંરક્ષણ નક્કી કરવામાં આવી છે. રાજ્યમાં વેટલેન્ડ 3.5 મિલિયન હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે, જે રાજ્યના ભૌગોલિક વિસ્તારના 17.8%નો સમાવેશ કરે છે. ઇસરોના જણાવ્યા મુજબ ગુજરાત રાજ્યમાં 17,613 વેટલેન્ડ છે, જે કુલ 34,99,429 હેક્ટર વિસ્તારને આવરી લે છે. દેશમાં 115 રાષ્ટ્રીય મહત્વની વેટલેન્ડ જાહેર કરવામાં આવી છે, જેમાંથી નળ સરોવર, થોળ તળાવ, કચ્છનું નાનું રણ, કચ્છનું મોટું રણ, નાની કકરાડ, વઢવાણા, ખીજડીયા અને પરિયજ સહિત કુલ 8 રાષ્ટ્રીય મહત્વની વેટલેન્ડ ગુજરાતમાં આવેલી છે. રાજ્યના વેટલેન્ડ સંરક્ષણમાં ગીર ફાઉન્ડેશનનું પણ મહત્વનું યોગદાન છે. ગીર ફાઉન્ડેશન રાજ્યમાં વેટલેન્ડ સંશોધન અને દસ્તાવેજીકરણમાં સક્રિયપણે સંકળાયેલું છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
જૂનાગઢમાં આજે 17મી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 20 રાજ્યોના 570 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
સિનિયર વિભાગની ભાઈઓની સ્પર્ધા અંબાજી શિખર સુધી 5500 પગથિયાની હતી, જેમાં ઉત્તરાખંડના દિગંબર સિંઘે 53 મિનિટ અને 28 સેકન્ડમાં સ્પર્ધા પૂર્ણ કરીને નવો કીર્તિમાન પ્રસ્થાપિત કર્યો હતો. જુનિયર વિભાગમાં ઉત્તર પ્રદેશના બબલુ સિસોદિયા પ્રથમ આવ્યા હતા. બહેનો માટેની માળી પરબ શિખર સુધીની 2200 પગથિયા સુધીની સ્પર્ધામાં ઉત્તર પ્રદેશની તામસી સિંઘ સતત ત્રીજા વર્ષે ચેમ્પિયન બની હતી, જ્યારે જુનિયર વિભાગની બહેનોમાં વારાણસીની રંજના યાદવે મેદાન માર્યું હતું. તમામ સ્પર્ધકોને રાજ્ય સરકાર તરફથી 19 લાખ રૂપિયાના પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. સંજીવ મહેતા, જુનાગઢ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા મેરેથોન સમારોહમાં 16,000 કિલોમીટરથી લાંબી સફળ સાયકલ યાત્રાથી ગુજરાતને ગૌરવ અપાવનારી સિદ્ધિ માટે એવરેસ્ટર નિશા કુમારીનું મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. વડોદરાની દીકરી નિશા કુમારીએ તાજેતરમાં વડોદરાથી લંડનની સાયકલ યાત્રા મુસીબતોથી હતાશ થયા વગર પૂરી કરી હતી. આ યાત્રામાં તેમની સાથે કોચ નિલેશ બારોટે મોટર પ્રવાસ કરીને સાથ આપ્યો હતો. 210 દિવસમાં આ અંતર તેણે પૂરું કર્યું હતું. નિશાએ જણાવ્યું કે આ પ્રવાસને સરળ બનાવવામાં ભારત સરકાર અને વિદેશ વિભાગે ખૂબ સહયોગ આપ્યો હતો.
જામનગરમાં અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રમાં નેત્રહીન ભાઈઓ બહેનો માટે અખિલ ગુજરાત નેત્રહીન ચેસ સ્પર્ધા યોજાઈ હતી. સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી 80થી વધુ નેત્રહીન ભાઈઓ બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેના માટે અલગ પ્રકારનું ચેસબોર્ડ અને પ્યાદા તૈયાર કરવામાં આવ્યા હતા, જેની મદદથી ખેલાડીઓ ચેસ રમી શક્યા હતા. આ સ્પર્ધામાં વિજેતાઓને રોકડ પુરસ્કાર તેમજ ટ્રોફી આપવામાં આવી હતી. વલસાડ નગરપાલિકાના 11 વોર્ડની કુલ 44 બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આજે વોર્ડ નંબર 8 અને 10માંથી કુલ 4 બેઠકો પર ભાજપ બિનહરીફ જાહેર થઈ છે. વલસાડ ભાજપ કાર્યાલય ખાતે લોકસભાના દંડક ધવલ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા અને ધારાસભ્ય ભરત પટેલની હાજરીમાં બિનહરીફ થયેલા ઉમેદવારોને ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાકી રહેલી 40 બેઠકો માટે 4 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દાંડી મીઠા સત્યાગ્રહને કારણે કરાડી ગામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે. અમદાવાદ બાદ સુરત, વડોદરા અને રાજકોટથી પણ મહાકુંભ જવા માટે વોલ્વો બસ સેવા શરૂ કરાશે. રાજકોટમાં નવમા ભારતીય ઔદ્યોગિક મેળાનો પ્રારંભ. સાપુતારામાં ખાનગી બસ ખીણમાં પડતા 5ના મોત, 24ને ઈજા. આજે આંતરરાષ્ટ્રીય જળપ્લાવિત દિવસની થઈ રહેલી ઉજવણી અને જૂનાગઢમાં આજે 17મી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.